D N T V, a leading local news channel of Vadodara.
Upcoming Gujarati film સતરંગી રેના કલાકારો આજરોજ વડોદરા શહેરના મહેમાન બન્યા હતા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સફળતાના નવા શિખરો સર કરી રહી છે, ત્યારે તેમાં વધુ એક ફિલ્મનો ઉમેરો થવા જઈ રહ્યો છે, જેનું નામ છે સતરંગી રે. એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશવાળી આ ફિલ્મ મોટા શહેર અને નાના ગામડાના લોકોને પણ ગમે તેવી છે. આ ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં શ્રીરાજ બાસીરા છે અને આપણી સંસ્કારી નગરી વડોદરાની તથા બહુ જાણીતી અભિનેત્રી કથા પટેલ છે, જે ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે. આ ફિલ્મ સાથે ભાવિની જાની, રાગી જાની, પ્રશાંત બારોટ, મેહુલ બુચ, પૂજા સોની, જિગ્નેશ મોદી વગેરે ગુજરાતી ફિલ્મોના નામી કલાકાર પણ સંકળાયેલા છે. આ ફિલ્મ સમગ્ર ગુજરાતમાં વીસ સપ્ટેમ્બરના રોજ રિલીઝ થઈ રહી છે. ફિલ્મના પ્રમોશન અર્થે રાજ બાસીરા અને કથા પટેલ તથા ડિરેક્ટર ઇરશાદ દલાલ ઉપરાંત નિર્માતા વિપુલ ગાંગાણી અને સહનિર્માતા દિનેશ માંગુકિયા વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને આ ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. આ ફિલ્મમાં સરસ મજાના ગીતો છે, મધુર સંગીત છે. ફિલ્મમાં પાંચ ગીતો છે અને બધા ગીતો બહુ જ સરસ બન્યા છે. આ બધા ગીતો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અને સુપરહિટ ગાયકો જીગરદાન ગઢવી, પાર્થિવ ગોહિલ. આ બધા ગીતો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અને સુપરહિટ ગાયકો જીગરદાન ગઢવી, પાર્થિવ ગોહિલ, ઐશ્વર્યા મજુમદાર, ચેતન ફેફરે ગાયા છે.
ઓકે, હાજી, સતરંગી રે ગુજરાતી ફિલ્મ આપણી વીસ સપ્ટેમ્બરના રોજ, એટલે આવતા શુક્રવારે રિલીઝ થઈ રહી છે અને મારું કેરેક્ટર હું લીડ કરી રહ્યો છું અને મારું નામ દર્શન દેસાઈ છે.
કેવું લાગ્યું ફિલ્મમાં?
બહુ સરસ અનુભવ રહ્યો છે ફિલ્મ શૂટિંગનો અને બહુ સરસ સ્ક્રિપ્ટ સાથે, સરસ સ્ટોરી સાથે અમે ફિલ્મ લઈને આવી રહ્યા છીએ વીસ સપ્ટેમ્બરના રોજ સતરંગી રે.
શું મેસેજ આપશો વડોદરા વાસીઓને, દર્શકોને?
બસ, વડોદરાવાસીઓને મારું વાલું વડોદરા બહુ પ્રેમ આપે છે ગુજરાતી ફિલ્મોને, તો બસ આવો નવો પ્રેમ અમને આપતા રહે અને આપણી ગુજરાતી ફિલ્મો જોતા રહે અને ગુજરાતી કલાકારનો જુસ્સો અમારો વધારતા રહ્યો અને બસ તમે ગુજરાતી મૂવી જોવા જરૂર ચોક્કસ જજો.
નમસ્કાર, મારું નામ છે કથા પટેલ. હું વડોદરા શહેરની જ રહેવાસી છું. આ ફિલ્મ સતરંગી રે આવી રહી છે વીસ સપ્ટેમ્બરના રોજ. એમાં મારા કેરેક્ટરનું નામ છે અવની પટેલ. પહેલાં તો હું ફિલ્મ વિશે કહી દઉં થોડું. એક પારિવારિક એન્ટરટેનિંગ ફિલ્મ છે. એક સોશિયલ મેસેજ સાથે અમે આવી રહ્યા છે, પણ એના સાથે સાથે આજકાલ આપણે થિયેટર્સમાં એટલે જતા હોઈએ છીએ કે રિલેક્સ થવા જઈએ, સારું એક કંઈ એન્ટરટેનમેન્ટ મળે એના માટે જતા હોઈએ છીએ. તો સોશિયલ મેસેજ સાથે સાથે મનોરંજન મળે એવી આ ફિલ્મ છે. આખા ફેમિલી સાથે બેસીને જોવાય એવી આ ફિલ્મ છે. બાકી સરસ મજાના સુંદર ગીતો છે આમાં, જે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના અને બોલિવૂડના મોટા મોટા સિંગર્સે એમનું અવાજ આપ્યો છે આના માટે, જે છે ઐશ્વર્યા મજુમદાર, જીગરદાન ગઢવી, પાર્થિવ ગોહિલ, આવા સારા સિંગર્સે આ ગાયા છે સોંગ્સ. ખૂબ જ સરસ મજાના સોંગ્સ છે, યુટ્યુબ પર અવેલેબલ છે.
યુનિક, આ એક નામ આખું યુનિક છે સતરંગી રે. શું છે ખાસ કરીને આમ નામની પાછળ કઈ કેવું રાજ?
યસ, આ એનો શ્રેય છે ને અમારા ડિરેક્ટર જે છે ઇરશાદ દલાલ, એમને જાય છે. અને જે આપણા ઇમોશન્સ હોય ને, જે રસ કહેવાય, નવરસ, એમાંથી સાત રંગોને અમે ભેળવવાનો ટ્રાય કર્યો છે આ મૂવીમાં અને એટલે આનું નામ સતરંગી રે રાખ્યું છે.
શું મેસેજ આપશો દર્શકોને ફિલ્મ વિશે?
દર્શકોને હું એટલું કહીશ કે આપણે બધા ગુજરાતી છીએ. ગુજરાતી ભાષા જોડે આપણી માતૃભાષા છે, એક અલગ લાગણી જોડાયેલી હોય છે આપણી ગુજરાતી ભાષા જોડે. એટલે એ ફિલ્મ્સ આપણે ચોક્કસ જોવી જોઈએ, જેનાથી મેકર્સને પણ પ્રોત્સાહન બને કે તમારા સુધી અમે સારું સારું કન્ટેન્ટ લાવી શકીએ. જેથી કરીને મેં પહેલાં બી કીધું એવી રીતે એક પારિવારિક એન્ટરટેનિંગ ફિલ્મ છે, તો બધા જોવા જાઓ. વીસ સપ્ટેમ્બરના આવી રહી છે.
નમસ્તે ગુજરાત, મારું નામ ઇરશાદ દલાલ છે. હું સતરંગી રે ફિલ્મનો લેખક, ડિરેક્ટર અને ગીતકાર છું અને એક સરસ મજાની ફેમિલી સાથે બેસીને જોઈ શકાય, યંગસ્ટરને, કોલેજ જતા છોકરા છોકરીને, આપણા નાના મોટા સૌ વડીલોને પણ ગમે એવી કમ્પ્લીટ એન્ટરટેનર મૂવી, જેનું નામ સતરંગી રે છે. વીસ સપ્ટેમ્બર યાની કે આવનારા શુક્રવારના રોજ સમગ્ર ગુજરાતમાં એકસો પચીસ થિયેટરમાં, તમારા ઘરથી જે નજીક હોય ત્યાં પણ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મની અંદર આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા આપણા બહુ જૂના અને સન્માનીય એવા કલાકાર ભાવિની જાની, રાગી જાની, મેહુલ બુચ, જિગ્નેશ મોદી, પૂજા સોની અને એની સાથે આપણે રાજ બાસીરા, જે ફિલ્મની અંદર મેઇન હીરોનું પાત્ર ભજવી રહ્યા છે, અને વડોદરાની, આપણા વડોદરાની કથા પટેલ, કે જેણે ઘણી ગુજરાતી ફિલ્મો કરી છે, એ મેઇન લીડમાં છે. સાથે સાથે આ ફિલ્મની અંદર પાંચ સરસ મજાના ગીતો છે, જેને આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અને ગાયકી ક્ષેત્રના જેને ધુરંધર કહી શકીએ એવા જીગરદાન ગઢવી, ઐશ્વર્યા મજમુદાર, અન્વેષા અને પાર્થિવ ગોહિલ જેવા સિંગરોએ ગાયા છે. ત્રણ સોંગ ઓલરેડી યુટ્યુબ ઉપર રિલીઝ થઈ ચૂક્યા છે અને બાકીના બધા ઓડિયો પ્લેટફોર્મ પર છે. હજી બે સોંગ રિલીઝ થવાના બાકી છે. વીસ તારીખે તમારા નજીકના સિનેમાઘરોમાં એક કમ્પ્લીટ મનોરંજક મૂવી જોવા માટે જરૂર પધારજો. Thank you.